સમાચાર વડોદરાના ડભોઈથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ધારાસભ્ય શૈલેષ મહેતાના વડોદરાના પેટ્રોલ પંપ પર લૂંટની ઘટના બની છે. 90,000ની લૂંટ ચલાવી ચીખલીગર ગેંગ ફરાર થઈ. હથિયારો સાથે ધારાસભ્યના પેટ્રોલ પંપ પર આ ગેંગ ત્રાટકી. વડોદરામાં ન્યૂ વીઆઈપી રોડ પર પેટ્રોલ પંપ આવેલો છે. તલવાર અને ધોકા સાથે લૂંટારુઓ અહીં ત્રાટક્યા અને 90,000ની લૂંટ ચલાવી ફરાર થયા. વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ પર પેટ્રોલ પંપ પર આ રીતે ચીખલીગર ટોળકી ત્રાટકી. ખુલ્લી તલવાર અને પાઇપો, હથિયારો સાથે અલગ અલગ બાઇકો પર આ ગેંગના સભ્યો ધસી આવ્યા હતા. અંદાજે 20થી 25 જેટલા લોકો ધસી આવ્યા અને પેટ્રોલ પંપ પર પણ દોડમદોડ થઈ ગઈ, કારણ કે અહીં જે કર્મચારીઓ હતા તેમાં ડર અને ભય જોવા મળ્યો. આ જે ગેંગ છે તે હથિયારો સાથે ત્રાટકી હતી, એટલે જ કર્મચારીઓમાં પણ ભય હતો. 90,000ની લૂંટ ચલાવી આ શખ્સો ફરાર થયા. પેટ્રોલ પંપના કર્મચારીઓ પર હુમલો પણ કર્યો.